ધોરણ -12, વિષય અર્થશાસ્ત્ર, પાઠ -5, ગરીબી. એમાં ગરીબીના બે સ્વરૂપ, નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબી. આપણે આજે નિરપેક્ષ ગરીબી વિશે વાત કરીશું. તો નિરપેક્ષ ગરીબી, જીવનની લઘુત્તમ જરૂરિયાતો, લઘુત્તમ એટલે કે ઓછામાં ઓછી જરૂરિયાત સંતોષવા જરૂરી વસ્તુઓ અને સેવાની જરૂર પડે છે. સ્વાભાવિક વસ્તુ છે, ઓછામાં ઓછી જરૂરી વસ્તુ સંતોષવી હોય આપણી જે જરૂરિયાત, તો બે જ વસ્તુ, સેવા, દાખલા તરીકે દાક્તરી સેવા વગર ચાલે નહીં, તો એ જ રીતે જરૂરી ચીજ વસ્તુ રોટી, કપડાં અને મકાન એ જરૂર હોય છે. ખરીદવા માટે નક્કી કરવામાં આવે છે ખર્ચ અને આવક. આની અંદર જ્યારે ખરીદી કરવી ત્યારે આપણે ખર્ચ કેટલો કરશું અને આવક કેટલો કરશું એના આધારે શું થાય છે, નિરપેક્ષ ગરીબીનું મૂલ્ય માપવામાં આવે છે. લઘુત્તમ સપાટી એટલે કે ગરીબી રેખા. હવે આખું સાથે જીવનની લઘુત્તમ જરૂરિયાત સંતોષવા માટે જરૂરી વસ્તુ કે સેવાની જરૂર પડે છે અને તે વસ્તુ કે સેવા ખરીદવા માટે જે ઓછામાં ઓછો ખર્ચ કે આવક નક્કી કરવામાં આવે માટેની જે લઘુત્તમ સપાટી એટલે ઓછામાં ઓછી સપાટી એટલે કે ઓછામાં ઓછો ખર્ચ અને ઓછામાં ઓછી આવક જે દર્શાવી છે તે સપાટી એટલે કે ગરીબી રેખા તરીકે એને ઓળખવામાં આવે છે. એની પછી ગરીબી રેખાથી ઓછો ખર્ચ કે આવક ધરાવતો વર્ગ નિરપેક્ષ ગરીબ કે સંપૂર્ણ ગરીબ કહેવામાં આવે છે. ધ્યાન રાખજો, નિરપેક્ષ ગરીબ કે સંપૂર્ણ ગરીબ કહેવામાં આવે છે. શું કીધું ફરી એકવાર જોઈએ. એમાં રેખાથી એટલે કે કઈ રેખાથી, લઘુત્તમ સપાટ એટલે કે ગરીબી રેખાથી ઓછી આવક કે ખર્ચ ધરાવતો વર્ગ નિરપેક્ષ ગરીબ છે, અથવા એનું બીજું નામ કેવો છે, સંપૂર્ણ ગરીબ પણ એને કહેવામાં આવે છે. એની પછી જોઈએ હવે ગરીબી રેખા વિશે વાત કરીએ. એની અંદરનો પહેલો ભાગ છે ગરીબી રેખા. તો નિરપેક્ષ સ્તરના અંદાજો મેળવવા, નિરપેક્ષ સ્તર એટલે કે ઓછામાં ઓછો સ્તર, નીચલું સ્તરના અંદાજ મેળવવા કઈ કઈ વસ્તુ, અનાજ, દાળ અને દૂધ અને માખણ. લઘુત્તમ ભૌતિક પ્રમાણ જીવન નિર્વાહ માટે જરૂરી છે. અનાજ, દાળ, દૂધનું આ છે એનું ઓછામાં ઓછું પ્રમાણ જીવન જરૂરિયાત માટે જરૂરી છે. એટલે કે લઘુત્તમ ભૌતિક પ્રમાણ એટલે કે ઓછામાં ઓછું પ્રમાણ જીવન નિર્વાહ માટે જરૂરી બને. તો કેટલું જરૂરી બને એ પહેલાં તો જાણવાનું કામ. એની પછી લઘુત્તમ જે એટલે નક્કી કરવામાં આવ્યું કે દાળ ને બધું દૂધની છે કેટલું ઓછું જોવે એ પ્રાપ્ત કરવા શું કરવું પડશે આપણે, તો લઘુત્તમ માથાદીઠ વપરાશી ખર્ચ એટલે કે એક વ્યક્તિ એટલી વસ્તુ મેળવે ઓછામાં ઓછી તો એની પાછળ કેટલો ખર્ચ કરવો પડે એ ગરીબી રેખા દ્વારા નક્કી થાય છે. એટલે કે ગરીબી રેખા દ્વારા ખ્યાલ આવે છે. ગરીબી રેખા દ્વારા એનો ખ્યાલ આવે ને એની આવક એની પાછળ જે ખર્ચ કરી શકે એના દ્વારા ગરીબી રેખા નીચે કેટલા લોકો જીવે છે એનો પણ આપણને ખ્યાલ આવે છે. ગરીબી રેખા નક્કી કરવા શું કોના દ્વારા, કોને ગરીબ રેખા કહેવાય અથવા કોને ગરીબી રેખા નીચે લેવા, કોને ગરીબી રેખા ઉપર લાવવા, એની માટેનું કામ Indian Council of Medical Research શું એના દ્વારા નક્કી કરવા માટે બે પગલાં લેવામાં આવ્યા. કેમ? Indian Council of Medical Research દ્વારા આયોજન પંચ બનાવવામાં આવ્યો અને ક્યારે મંજૂરી એને મળી? 1969ની અંદર. પણ ગ્રામ્ય ક્ષેત્રે પહેલાં તો એ જોઈએ, ગ્રામ્ય ક્ષેત્રે 2400 કેલેરી દૈનિક, યાદ રાખજો કેલેરી એટલે કે શક્તિ, અને શહેરી ક્ષેત્રે 2100 કેલેરી, કારણ કે ગામડાની અંદર જે વર્ક હોય છે એ વધારે પડતું શક્તિ માંગી લેતું, એટલે કે શક્તિ માંગી લેતું હોય છે, તેથી માટે ત્યાં કેલેરી કેવી વધારે છે અને શહેરની અંદર કેલેરીનું પ્રમાણ ઓછું. એટલે કે ગ્રામ્ય ક્ષેત્રે 2400 દૈનિક કેલેરી અને શહેરી ક્ષેત્રે 2100 દૈનિક કેલેરી ને મંજૂરી એટલે કે નક્કી કરવામાં આવી હતી. કોના દ્વારા? Indian Council of Medical Research દ્વારા. અને એની માન્યતા ક્યારે મળી? આયોજન પંચ દ્વારા 1969માં એની માન્યતા પ્રાપ્ત થઈ છે. અને એ પાછું જોજો, 1960-61ના કિંમતોને આધારે માથાદીઠ વાર્ષિક સોરી માસિક આવક કેટલી ગણી? 20 રૂપિયા. વર્ષ 1960 અને 61ની અંદર વસ્તુનો ભાવ દાખલા તરીકે 1 રૂપિયો હોય ચોખાનો ભાવ, તો એ કિંમતના આધારે 1969ની અંદર જે મંજૂરી મળી હતી કઈ કિંમતને આધારે? 1960 અને 61ની અંદર જે ભાવ હતો એ ભાવના આધારે માસિક આવક એટલે કે મહિનાની આવક વ્યક્તિ દીઠ કેટલા રૂપિયા નક્કી કરવામાં આવેલી હતી? 20 રૂપિયા નક્કી કરવામાં આવેલી હતી. તો એ વ્યક્તિ એમ કહેવાય કે શહેરમાં હોય તો 2100 કેલેરી, ગામડે હોય તો 2400 કેલેરી શક્તિ મળે એવું અનાજ પ્રાપ્ત કરી શકે, એવો ખોરાક પ્રાપ્ત કરી શકે. એની પછી જોઈએ તો એક વ્યક્તિ દાંડેકર અને રથ, આ એક સમિતિ હતી, દાંડેકર અને રથ આ કાર્ય પદ્ધતિના આધારે વર્ષ કયો આધાર લીધો એ ખાસ ધ્યાનમાં રાખજો દરેક વસ્તુમાં કે વર્ષ કિંમતનો કયો લીધો છે? 1960 અને 61ની કિંમતના આધારે માસિક માથાદીઠ આવક ગ્રામીણ ક્ષેત્રની અંદર કેટલી નક્કી કરી? 15 રૂપિયા, જ્યારે શહેરી ક્ષેત્રની અંદર 22.5 રૂપિયા નક્કી કરવામાં આવી હતી. આયોજન દ્વારા, આયોજન પંચ દ્વારા. હવે એમાં પાછું નવું આવ્યું, કોણ? ટીડી લાકડાવાળા અધ્યક્ષતાના હેઠળ, એટલે કે આ નવી પંચ છે એમાં અધ્યક્ષ કોણ? ટીડી લાકડાવાળા ના અધ્યક્ષ હેઠળ વર્ષ 1993માં ભાવ કયો? તો 73-74, 1973-74ના ભાવના આધારે. જોજો વર્ષ ફરી ગયું છે, ભાવ કિંમત એટલે ભાવમાં આમાં શું થાય? આવકમાં વધારો દર્શાવશે. 1973-74ના આધારે માથાદીઠ માસિક અંદાજિત ખર્ચ વર્ષનો, સોરી, મહિનાનો ખર્ચ કેટલો? ગ્રામીણ ક્ષેત્રે 49 રૂપિયા દર્શાવ્યો, જ્યારે શહેરી ક્ષેત્રે આપણને 57 રૂપિયા દર્શાવ્યો છે. એટલે કે એવું કહેવામાં આવ્યું છે ટીડી લાકડાવાળા માટે 1993માં, પણ ભાવ કેટલા વર્ષ જૂનો છે જીજાજો? 20 વર્ષ જૂના ભાવને આધારે ગ્રામીણ ક્ષેત્રે 49 રૂપિયાની આવક હોવી જોઈએ અને શહેરી ક્ષેત્રે 57 રૂપિયાની કહે છે. સરળતાથી માની લો 20 વર્ષ પછી ભાવમાં ઘણો વધારો જોવા મળે, પરંતુ આ બાબત અહીં ધ્યાનમાં લીધી નથી. તો એની કેટલીક મર્યાદા છે, મર્યાદા જોઈએ તો મર્યાદામાં શું કીધું? કેલેરીને આધારે. હવે મર્યાદામાં કેલેરીને આપણે ધ્યાનમાં લઈએ તો ગરીબી અને ભૂખમરો એ શારીરિક કે આર્થિક પરિસ્થિતિ છે. ગરીબી છે એ ભૂખમરો, ગરીબી ગણો કે ભૂખ ગણો, એ શારીરિક કે આર્થિક પરિસ્થિતિ છે. શરીર કામ ન કરી શકતું તો પણ એ વ્યક્તિ ગરીબ હોય, પૈસા ન હોય તો પણ ગરીબ જોવા મળે છે, એટલે કે એ પરિસ્થિતિ છે. એની પછી ગરીબી રેખાનો ખ્યાલ ગતિશીલ બનાવવા, એટલે કે વધુ પ્રગતિશીલ બનાવવા અને વધુને વધુ એ સુધારો આવે એની માટે કઈ કઈ વસ્તુ? પૌષ્ટિક સમતુલા, એટલે કે પૌષ્ટિક આહાર કેવો હોવો જોઈએ? સંતુલિત આહાર મળવો જોઈએ. સ્વાસ્થ્ય, વીજળી, રસોઈનું ઈંધણ એટલે કે આપણે ગેસ, આ તે, કપડાં, શિક્ષણ પાછળનો ખર્ચ અને રહેઠાણનો સમાવેશ કરવામાં આવ્યો છે. કઈ કઈ બાબત? તો પૌષ્ટિક સંતુલિત આહાર, સ્વાસ્થ્ય, વીજળી, રસોઈનું ઈંધણ, કાપડ, શિક્ષણ પાછળ ખર્ચ અને રહેઠાણનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સંદર્ભે ગરીબી માપવાની પદ્ધતિની પુનઃરચના થઈ. ક્યાં? તો આ બાબતને આધારે ફરીવાર રચના કરી કે ગરીબી કઈ રીતે માપી. હવે એમાં નવું કોણ આવ્યું? પ્રોફેસર સુરેશ તેંડુલકર ના અધ્યક્ષતા સમિતિ. હવે એનો મેઇન વ્યક્તિ કોણ હતો? તેંડુલકર. એની અધ્યક્ષતા એટલે કે એના હાથની જે એક સમિતિની રચના થઈ. હવે એના દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યા તે જોઈએ. 2009ની અંદર આ સમિતિ બની અને તેના આધારે સરકારને અહેવાલ રજૂ કરવામાં આવ્યો, જેમાં કેલેરી ખર્ચ એટલે કે શક્તિ મળી રહે એવો ખોરાક મેળવવા માટેનો ખર્ચ, શિક્ષણ ખર્ચ, સ્વાસ્થ્ય ખર્ચનો સમાવેશ કર્યો છે. 2011-12માં ગ્રામીણમાં કેટલા? 816 રૂપિયા, જ્યારે શહેરની અંદર 1000 રૂપિયા માસિક માથાદીઠ વપરાશી ખર્ચ નક્કી કરવામાં આવ્યો. વપરાશી ખર્ચ છે, ધ્યાનમાં રાખજો કેટલો? તો શહેરની અંદર 1000 રૂપિયા મહિનાનો અને ગામડાની અંદર 816 રૂપિયા નક્કી કરવામાં આવેલો. હવે આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી નક્કી કરવા માટે કયા કયા પગલાં લેવામાં આવે છે તો એની વિગતે વાત કરીએ. આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી નક્કી કરવા માટે કોઈ એક વર્ષ દરમિયાન પુખ્ત વયના વ્યક્તિ વપરાશમાં લેવા સંસાધનો માટે ખર્ચ નક્કી કરવામાં આવે છે. હવે એટલો સાદું સિમ્પલ જ છે કે એક વર્ષ દરમિયાન વ્યક્તિ કેટલા સંસાધનો એટલે કે ખોરાક આ તેનો કેટલો ઉપયોગ કરશે અને એની પાછળ કેટલો ખર્ચ થશે એ નક્કી કરવામાં આવે. પુખ્ત વયના વ્યક્તિની વાત એટલે 15 વર્ષથી પ્લસ.
આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખા નિર્ધારણ વૈશ્વિક બેંક એટલે કે વર્લ્ડ બેંક દ્વારા 2005ના સમખરીદ શક્તિને આધારે, 2005માં સમખરીદ શક્તિ એટલે બધા જ માટે ચોક્કસ ભાવ નક્કી કરવામાં આવ્યો કેટલું ઓછામાં ઓછું વ્યક્તિ ખરીદી શકે. સમખરીદ શક્તિને આધારે કેટલા 1.25 અમેરિકન ડોલર નક્કી કરવામાં આવેલા હતા, જે 1990માં કેટલો હતો? $1 હતો અને 2015ની અંદર 1.90 ડોલર. એટલે કે 2005 પહેલાં કેટલો હતો? $1 અને 2005 પછી એટલે કે 2015ની અંદર 1.90 ડોલરનો સમાવેશ કર્યો છે. ભારતમાં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ જોવાનું છે. ભારતની અંદર નિરપેક્ષ ગરીબી તો છે જ, રાઈટ, પણ કેટલા પ્રમાણમાં છે તો એની વાત કરવાની છે. તો નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ ભારતની અંદર NSSO, National Sample Survey Organisation, આ નામ ફરીવાર આવ્યું છે. એનો રાઉન્ડ નંબર ધ્યાન રાખજો, 68, 68માં રાઉન્ડ વર્ષ 2011-12માં સંયુક્ત કુટુંબ દીઠ ખર્ચના આંકડાનો ઉપયોગ કરવામાં આવેલો. સંયુક્ત કુટુંબ દીઠ એટલે કે આખા કુટુંબ દીઠ કેટલો ખર્ચ કરવામાં આવે છે એ આંકડાનો ઉપયોગ કરી તેંડુલકર સમિતિએ અંદાજ મુજબ, તેંડુલકર સમિતિના એક અંદાજ મુજબ ભારતમાં વર્ષ 2004-5 અને 11-12માં 37.2%થી ઘટીને, પહેલાં કેટલી હતી 37.2%, તે ઘટીને કેટલી થઈ છે? 21.9% નિરપેક્ષ ગરીબી જોવા મળે છે. એટલે કે ખાસો એવો ઘટાડો જોવા મળ્યો છે. સમગ્ર ભારતમાં, સોરી, સમગ્ર ભારતની વસ્તીમાં 2004-5ની અંદર ગ્રામીણમાં કેટલી ગરીબી હતી? તો 41.8, જ્યારે શહેરમાં 25.7. જ્યારે એ 2011-12ની અંદર ઘટીને કેટલી થયેલી છે? ગ્રામીણની અંદર 25.7. જોજો, 5 વર્ષની અંદર ગણીએ, 5-6 વર્ષનો સમયગાળો, તો 41.8થી માંડી એટલે 25.7% જેટલો એટલે કે ફેર થયો છે. એટલે કે અત્યારે 25.7 જોવા મળતી અત્યારે, જ્યારે 4 અને 5માં 41.8 જોવા મળતી હતી. અને શહેરની અંદર 2004-5ની અંદર ગરીબી કેટલી હતી? 25.7%, જે ઘટીને 11-12ની અંદર શહેરની અંદર 13.7% થયેલી જોવા મળે છે. હવે ભારતમાં રાજ્યવાર નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ તો 10%થી ઓછી, 10થી 20%ની વાત કરીએ તો 10%થી ઓછી ગરીબી, સૌથી ઓછી ગરીબી ક્યાં જોવા મળે એમ કહેવાય? ગોવા, કેરળ, સિક્કિમ, પંજાબ અને એચપી એટલે કે હરિયાણા પ્રદેશ. ઓકે, ગોવા, કેરળ, સિક્કિમ, પંજાબ અને હરિયાણામાં જોવા મળે છે. એમાં એક ટુરિઝમ પ્લેસ એટલે કે ગોવા છે, કેરળ ટુરિઝમ પ્લેસમાં જાય અને ખાસ કરીને પંજાબ અને હરિયાણા છે એ ખેતી પ્રધાન આપણે રાજ્ય છે એવું કહી શકીએ, પ્રદેશ છે એવું. તો હવે 10થી 20%ની અંદર જમ્મુ કાશ્મીર, હરિયાણા, હરિયાણાનો સમય 10 પ્લસમાં આવી ગયો છે.
અને સોરી, પંજાબ ને હિમાચલ પ્રદેશ આવશે. જમ્મુ કાશ્મીર, હરિયાણા, તમિલનાડુ, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ત્રિપુરા, નાગાલેન્ડ અને મેઘાલય, એનો સમાવેશ 10થી 20% ગરીબીમાં સમાવેશ થાય છે, જ્યાંથી 10થી 20% લોકો ગરીબ જોવા મળે છે. જ્યારે 20થી 30માં પશ્ચિમ બંગાળ, મિઝોરમ, કર્ણાટક અને ઉત્તર પ્રદેશ. અને 30થી 40% એટલે કે સૌથી વધારે ગરીબી ગણીએ તો મધ્યપ્રદેશ, અસમ, ઓડિશા, બિહાર, અરુણાચલ પ્રદેશ, મણિપુર, ઝારખંડ અને છત્તીસગઢ. હવે સૌથી ઓછી ગરીબીનું પ્રમાણ ગોવામાં જોવા મળે છે. કેટલું? તો 5.09%, ધ્યાન રાખજો. અને સૌથી વધુ ગરીબીનું પ્રમાણ છત્તીસગઢ 39.93% જોવા મળે છે. યાદ રાખો, 39 ને 39નું ઊંધું.